એ તાળી પાડો તો મારા રોમની રે, બીજી તાળી ના હોય જો. એ રણુજે મનડો મોયો રોમા પીર, તણને મનડો મોયો, હાથમાં ભાલો લાગ મન વાલો, રાજી રાખે. હમ પેલા તો મને જ રાજી રાખજો. હું યાર છેલ્લું લેવાના દાડા આયા કોને નહીં, અને મા બાપ દારૂ પી પી કરે આખો દાડી. પછી મારે આ છેલ્લો ને એવું વ્યાવાના દાડા આયા, આખો દાડી પી પી કરે. હું હું આવું વેણી વેણી પૈસા ભેગા કરું ને રહ્યો અંતાડેલા હોય તો લઈને પી જાય. હવે શું કરવાનું? નિહાળ જો ને તો એ સારું હતું. હવે દાડત ના આવત નિહાળવાના. અમે આગળ જા દે, મને તો ભૂખી લાગી. હવે કોકના ઘેર જઈને માગું આલસી ખાવા.
આમ બીએસ ગ્રુપ વાળા જબર વિડીયો બનાવી, જબર કોમેડી બનાવી હો. હા, હે, જબર કોમેડી બનાવી.
એ કાકા, કોક ખાન આલો ને.
લે જાન તું હાલ મને વિડીયો જોવા દે,
એટલે તમારા માટે એક ગીત ગાયું, ખાન આલો ને.
મને નહીં ગૌરવ જા.
એટલે આલો કી
શું હે તારે ખાવું? ટાઈમ વગર નું ખાવા આવી, હું ખાવા આલું તને?
તમારા માટે એક ગીત ગાવું આલો.
ના, ટાઈમ વગર નું ખાવા આવી તું યાર. ભજન કઈ લે, ગીત નહીં ગાવું.
કહું?
ગા.
એ રણ વચ્ચે રણું જાય ને બોજ્યું, જે આયા એનું દુઃખ કોટે બોજ્યું.
તું તો યાર ગીતો ગઈ,
આ તો મારવાડાનો મોભી છે મોટું, જ્યાં વરહે ત્યાં માગે હાચું હોનું. બસ યાર, હવે તો હાલો.
ભજન ગાવાના તું ગીત જા, માં કોઈ નહીં હાલું જા, નહીં હાલું જા, તું હેડોં કરો હેડ,
લે હાલો કી. લે કાકા હાલો, કા કાકા અલે કાકા ભૂખ લાગી, હાલો ને.
નહીં હાલવું મારે તો. ટાઈમ વગર ટાઈમ વગર આવ્યો તું.
અલે કાકા
કેટલા વાગ્યા જો, કેટલા વાગ્યા?
એ જેટલા વાગ્યા યાર હાલો ને.
ના જા તું, ટાઈમ લા જા ના યાર, નહીં હાલવું કોઈ મારે, કહું તો હું.
તમારે પગે પડું, પગે પડું, હાલો ને. તારું તો કદી હારું નહીં થાય. જા.
સારું જા જા.
આ ડોશી તો પોણી બોણી કશું મેલતી હે નહીં, બધું મારા પર છોડી દે. મને લાગે અરે આગળ જતે ખાવાની મારા પર મેલ દે. આ હવે કરવા દો. હું પોણી મેલો તો એટલે કે તમારે મેલો તો મેલો, નવું હોય તો ન, નકર કોઈ નહીં.
સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે. એ કાકા, એ કાકા બહાર આવજો.
હા,
કોઈ ખાના આલો ને, તમારા માટે એક ગીત ગાઉં.
તું ગીત ગાય માં ખાવાના આપવાનું એમ?
હા
વાય ગા હેડ ગીત તા.
એ સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. બીજું ગાવું?
બીજા ગીત ગયેલે હે તન?
એ માં તારી આગેવોની માં ખૂબ હચવાયા, તારા કીધેલા મારા અમે જ્યારથી અપનાયા હતા કાચ કેરા કટકા તે કોહી નૂર બનાયા.
વાહ વાહ, સરસ ગીત ગઈ યાર હો. હવે પણ હવે હવે ખાવાનું તો નહીં, પણ એ વસ્તુ તાવલી માર તાવલી લાવી.
ખાવાનું આલો
હમ લે કડિયાલ સ્માર્ટ વોચ જા હેડ. હેલો કે
કાકા, તમ ટકેલા મેલો હો.
જા કી યાર, હવે પણ તું ગીત ગાઈ રહ્યો, હવે મારું તું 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 હું અમે બંધ થઈ ગયેલી હતી, સારું કરી આલ દીધી.
પોપટલાલ, મારે ઝાડ વાઢેલી પડી, તમારે પૂરા વાળવા આવવું પડશે.
બોલો ને બોલો ને. એટલે કાલ આવવાનું પમદાર?
કાલ આવો તોય ને પમદાળ આવો તોય,
વાંધો નહીં, નવરે મળે એટલે હું તમે પૂડા વાળા દઉં, બરોબર ને?
પણ નવરે મળે નહીં, મારે ઘઉં આવવાના હે.
કાકા, ખાણા આલો.
તું તો હોય ખાવાનું બહારનું અત્યારે હોય ખાવાનું કોઈ કોમ બમ કરું ને આવી ગયા છે. દાળના દહ આવે તમારે જેવા હોય કણ હોય ઘરના ઠેકાણા નહીં રહેવાના. તું મેં આખો દાડો માગમાં માગવા આવો, દોણા એવા ખૂટ્યા અમારે.
મારે પૂરા વાળવા આવવું હે
ચોકણ
પૂળા વાળા લઈ જાવ એને.
ખેતરમાં.
લ્યો, હાલો હાલો.
હા, પણ કાલ સવારે આવી જજે.
તું ભણવા ભણવાનું કર ભાઈ, પૂળા બુળા નહીં વાળા સાહેબ, આમ ભણવા ભણવાનું કર. આ આટલી ઉંમરે આ માગવાનું તો હારો લાગે તું તું જાહેર આમ હવે ઘરના ઠેકાણા નહીં, કવે નહીં કે બાજરીએ નહીં અમારે.
એટલે હાલો કાકા, હાલો ને. હવારનો પૂછ્યું કાકા, હવારનો પૂછ્યો હું. હાલો કે હવારનો પૂછ્યું.
જાહેર હો જાતું આમ જમ ભણા ભણા કરતું નહીં, આવી ગયો છે. દાડાના દહ આવી જવાની હોય શિખર. કાલ હું વાર દઉં કીધું આવો હળો ટાઈમ લઈને.
હા હા, કાલ આવી જજો હો.
લા હેડ હવે પાપડી ગોઠિયા જે લાવતો હોય લઈને આય ફટાફટ પછી.
ફાફડા લાવજે રે.
સાહેબ પીરો ને ઘરે લઈને આવે બધું. આ હું લાવ્યો તું?
જો મામા, આ ફાફડા લાવ્યો તો
બોલાઈ ગયો. આ આ ફાફડા ભગાતા ને મારે દોચે ને તું કેવું લઈને આવ્યો?
હારા હે. હું
આમ તો બેઠા છે પણ હાલે
આ કાકા, થોડું ખાવાનું હાલો
લાવા છું આમ મજૂર કરવા જતું હતો.
હાલો ને કાકા.
પાપડી દેજે જતો રે.
ઓય ભાઈ, કાલે
હું ખાવું?
બોલે તું
મેં તું ખા.
હું કામ તારા શું કરવાનું કે હેડ હવે
તો હાલો
હમ
કોમ ધંધો કરવાનો નહીં કરવાનો? આમ
તો આપણે સ્ટુડિયો તો હા
સ્ટુડિયો પર એકલું ના બેસી રહેવાનું હોય.
કેમ?
તારા ટેસ્ટ મેચ થઈને ફરો હો.
ઓ તો સ્ટુડિયો નું નહીં કરતો
સ્ટુડિયો નો તો હોવું હવે તો બધાને ચાલુ હોય, ચોફેરા ધંધા ચાલુ રાખવા, પણ એમને તો કશું ના હેડ હતા.
મામા. મામા તમને હવે શું કેવું, કામ તો કરું હું.
તો કોમ કરે દાડા વળી
કારણ કે હું કારણ કે હું ફાફડા નહીં ખાતો.
કાકા. ચા
કેટલા ખાઈ ગયા ફાફડા?
આ તો હારા ના જલા હેડ.
અને ગયો ખાય.
લે લાન.
શું છોકરા તારા ચાલ જોના તું હાલ ગાય હવે
એક તમારો ઓલે ગીત ગાઈ નાખું.
ગાજે
એવી રૂડી રે બજારો પાટણ શહેરની, એવી રૂડી રે બજારો પાટણ શહેરની, એ મોય બોલે છે મધરા મીઠા મોર
મામા જોરદાર હે. જીગરભાઈ જેવો અવાજ હે મામા.
શું ગીત છે?
રે, વાલમિયો મારા હેતમાં પાટણમાં
શું અવાજ છે લેવાનો?
આ બધું હું લઈને આ હું તારી તું?
મારા આવજો.
હા, કલાકાર તો મારી જિંદગી પહેલી વાર જોયો મેં.
કાકા
હા
આવજો આવજો.
હે,
આવો વેણો
શું ટેલેન્ટ છે વાના મેં? હે ભોણા
અવાજ જોર છે મામા. સ્ટુડિયો ચાલ્યો.
ભાઈ, ભાઈ વાના મેં ચાલે હો. અરે કલાકાર થા, અરે મોટો થઈને કલાકાર હોને એમ કરો. ના હોય તો આપણી ઓફિસે લઈ લો, આપણા સ્ટુડિયો આપણે એકણ ગીત બીત ગવરાઈએ તો ચાલી જાય.
વાહ
કદાચ એના નસીબ ના આપણા નસીબ, એ
ઈ તો હું ગાયો
હા
ઉપડી જાય ને આપણે ઉપડી જઈએ.
ગાયો.
ગયન એક બીજું ગાજે, સારું ગીત ગાય.
હા, એ તું જમે ફાઈવ સ્ટાર માં તને ગમે મોટી હોટલો, મારા દેશી ચૂલા ઉપર બાજરીનો રોટલો, ઈજ મારું માટલું ને લેબડાને છે એસી, ગોમડાનું દિલ તન પડશે તન દેશી.
જોર ગાય. બેહળા લઈ જઈએ સ્ટુડિયો. જોરદાર હે અવાજ.
આ સ્ટુડિયો તું ખોલી બેઠો, તને આવા ગીતો આવડ્યા કોઈ દાડો?
હું તો સ્ટુડિયો નું કરું, ગીતો કરું.
તો એ તો ભેગા ભેગું શીખવું પડે બધું. આ કેવું ગાય છોકરું?
ઓહો
તે અલ્યા છોકરા કેમ આવું બધું પહેરી તને કોઈ પહેરવા નહીં મોડા મોડા
તન પૈસા નહીં મારા.
ચાલો પેલા વાના લઈ જઈએ બાય સ્ટુડિયો, બાલ બાલ કપાઈ જઈએ.
કોના બાળ કપાઈ દેવા, નવા કપડા પહેરાઈ દઈએ અને આપણા સ્ટુડિયો ગીત ગવરાઈએ. પછી જો ચાલી જાય તો આપણા નસીબ ને એના નસીબ.
હા લ્યો. હમ ચાલો લે છોકરા.
લે હળો લે ભણા, આપણે ભણા.
હમ
આ છોકરાને મેં સાક્ષાત સરસ્વતી વાના ગળામાં બેઠેલા છે, કોના કંઠમાં દમ છે.
સાચું મામા. હમ તાર કોઈ ખાવું છોકરા?
હા ના, આ ફિલ્મ બિલીમ કરા રાખી તું.
એ આવો.
હાલો હવે તને નહીં ગણાવવાનો, તને સુપરસ્ટાર બનાવવાનો.
એ બધું લે
હો કોક દાડો વિક્રમ ઠાકોર તને તારા જોડે બોલાવશી એવું તને બનાવી દઈએ મેં.
ચાલજો ચાલ. પણ મામા આનો અવાજ જીગર થઈ ગયો.
જીગર થઈ ગયો, જીગર થઈ ગયો કમ્પ્લીટ. હુવો હુવો જવા દે આપણા સ્ટુડિયો જવા દે. તું તો શીખ્યો નહીં પણ વાને તો કોઈ શીખવાડીએ. હવે આજે જો પાડતો નહીં. હા
હા ચશ્મા ભાજી નાખ્યા.
તું કોઈ બાઈક ભૂલાઈ ને તારી વાત કરી. બસ બસ ભૂલાઈ ભૂલાજે.
સ્ટુડિયો આવી ગયો. હો બખાવ ના કરશો, બાઈકમાં ક્યાં ના બોલ બોલ કરી ગયા.
વાળ તો તું હેડ હમણાં ખબર પડે તને?
શું હે મામા?
હું હા હું હા તું છોકરા ભોરે,
કાકા લેશો નહીં, કાકા લેશો નહીં, ના
છોકરા તું તું
તું ભોરે,
ના ના લેશો નહીં.
તારા લીધે તો મને દે યાર.
તને ખબર પડે? તું એ હોટલે પેલા કાકા જેમ તેમ ગાયલે બોલ્યો, તને ખબર પડે? કન બોલાય ઉંમર લાયક ના તાન એ ચશ્મા
પણ એ લફર છફર બોલે થોડું ચાલે.
કાકા બંધ
બસમા પેલા ભૂલી જાય આજકાલ. હા તને કીધું
એ ચશ્મા તો હું હપ્તેલા લાયા તો ત્રણસો
બંધ હો કાકા, કાકા બંધ હો,
એ હોલ.
રૂપિયા ચશ્મા લાવ્યો તો લાવી દીધા.
એ છોકરા તું ભોરે, ઓય ભોરે, તું બોલ્યા
કાકા બંધ હો.
એ જાહેર પીએ મને મારી
એને કેમ બોલે તું? એને કેમ બોલે તું? હા એને બોલતો નહીં. હા એને સુપરસ્ટાર બનાવવાનો મારા હુવો.
એરો આયા તારે તમે તો લુકડન બુકડન બીજું.
કયો હજા આવીને જુઓ તમે.
અને આ સ્ટુડિયો રાખ્યો વન વગડા તો સિટી સ્ટુડિયો રાખ્યો તો ઉપડો હોય કો તારો બા નહીં આવતા.
તે તમે કહેતા હતા કે ઓય બનાય ઓય બનાય, હું તો કહેતો હતો કે સિટીમાં રાખીએ.
હોય બનાય હોય બનાય ના પાડતો કે હોય સ્ટુડિયો ના ખોલે તું તો હોય સ્ટુડિયો ખોલ્યો તું વરાય બે વાર ચીડી તું ભીખ માજે, તને કોઈ હગું નહીં કરાવવા મળે.
સારું, હવે બધા ના બોલશો.
લે આ તો હું મરી જાય ને તો તને કોઈ ધણી નહીં થાય તારું ધણી ધણી
તમે મને ઓય તમે મને ઓય ઓય રાખ્યો,
જેમ તેમ બોલે
ના કાકા, હવે બોલશો નહીં.
મારા ઘરે જવા નહીં જતા.
રાહત તારી નહીં જરૂર તો સ્ટુડિયો હું મને મેનેજર બનાવ્યો.
આમાં લાગે કલાકાર જુઓ.
કલાકાર જેવો બનાવે ને બધા કોણા
અને હું કહું કોઈ બોલા ના આપણા નોંધ ઘરનું કોઈ.
કોણ કોણ બોલો?
આ તો વિડીયો વિડીયો જાય વળી.
કોઈ ના બોલો. કોનો વિડીયો થાય ને તારે ફેમસ થઈ જાય.
મામા અવાજ કેવો હોવાનો ખબર?
કંઠ એટલે એક નંબર કંઠ, કોઈનું ના આવે, જબ્બર કંઠ.
જોરદાર. હમ
છોકરા શું કરતો તો ઘેર પેલા
મા પપ્પો દારૂ પી પી કરી અને હું પૈસા ભેગા કરું, ઈરા બધું દારૂ પી જાય.
એવું કરે? અને તું
હું આવડી તા કાગળીએ ને પંગાર ને એવું લઈને વેચું ખાલી, અને પૈસા હું મેલું ને એ લઈને પી જાય.
હા,
બહુ દુઃખ.
અને ભણે કેટલું તું?
તો તને સુપરસ્ટાર મેં બનાવી દઉં, તું ચિંતા ના કરે.
હું નહીં પણ માં ભણવું હો, પણ મા પપ્પો ભણવા નહીં દેતા.
હા હેડ એનું કરી દઈએ આપણે.
મને ભણાવો આપણો, મને ઊંચી ડિગ્રી લેવડાવી, નોકરી લેવડાવી, અને ભણશે તો ભણશે, બાકી મને કલાકાર તો હું બનાવ્યા વગર નહીં રહું.
ભણાવો હે ને બે કરાવો. હમ તમે વાના લાયા મને માર માર ના કરશો, તમે કહો.
પણ તું તો બન્યો નહીં, તું તો બન્યો નહીં, પણ મને હું બનાવ્યા વગર નહીં રહું.
કાકા છૂટશો નહીં.
હા
એક દાડો હારી મારું નામ રોશન કરશે.
હા, થોડો
તું તો અમે મૂડી ખોયો મૂડી ખોયો રહ્યો, એ મારો ફૂટેલો ભોણો નીકળ્યો કરમનો.
અંદર આવી તો છોકરા તું બે જા.
સાહેબ, આ કઈને આવીને બેઠા હે.
એ ભણા વાત કહું, કોણ કોણ હતા તારું?
મુકેશભાઈ જેવું કામકાજ ચાલુ શું હાલે મામા? શું છે?
ખબર નહીં પડતી તને?
એટલે દે દે ચમ કરો મને
આપણી હું રોજી રોટી કહેવાય.
તે હું? હા, તો હું તો રોજ પ્યારું હું
આ બૂટ પહેરીને અંદર કેમ ગયો તું? બૂટ ખાય, બૂટ ખાય, બૂટ ખાય.
મારા સ્ટુડિયો. તમે તમે કરો બધું, મારે કશું કરવું જ નહીં.
જા જતો રે, નહીં કોણ તારું ભાઈ આવતો જ નહીં. વળી વાગે મારા સ્ટુડિયો પગલા મેલતો એટલે પાડી નાખ્યો ટાટા સુધી. હા તો મેં બેઠો તો
કશું સ્ટુડિયો બુડિયો બધું વેચી નાખો.
વેચી લે આજે જતો રે, નહીં જરૂર તારા ભાઈ.
ના ના, આ તો ભોણો હા તો સ્ટુડિયો હેડ. આ જોજો મુકેશભાઈ ચેલા વેટિંગમાં વાહી
આ વેટિંગમાં આવીને બેઠા હે તો અમને નંબર આવ્યો હવે.
પણ આ રોજી રોટી ઉપર બૂટ પહેરીને જાય એને હાલ લાગે
ના ભાઈ સાહેબ, બેહો બેહો બેહો.
હાર હો નહીં પ્યારું મામા, તો પછી દેવું કરા અમદાવાદ આવે તો
તને ના નહીં પાડેલી. જો મારા જીવ પર વળશે ને તો ચોપડું તોડીને લાલ કરી દીધું.
હા, બેહો.
હા
હારું હળો. એક તો બારી મામા હારી મેલાય નહીં.
હા, આયા એ નહીં, આ આયેલા એમનું કરો ને.
બરોબર વાગ્યું.
ભાઈ મુકેશભાઈ ક્યાં પેલા
કોણ વેટિંગમાં અરે એને એક એકનો નંબર
ઉભા તો અમે લાયા કલાકાર.
તું કેમ બેહી ગયો?
હું કલાકાર લાવવા હોય ન
તું ઊભો થા.
તો હું કહું મામા?
ઓય સિંગર ના બેહારવાના કોઈ બી સિંગર ઉપર બેસી ગઈ આવી.
હા માર મોમું તો નહીં આવ્યું નકમ.
હાલો માઈક આલજો છોકરા.
છોકરા શું ગયો?
ચાલુ કરો મને.
કોઈ ના છોકરા
મારો કારીગર માઈક આલો. લ્યો, ગવાનું.
મોમા ભારે માય કરતા ના આવશું. તું પેલા તો ગાવા જતો હતો ભાઈ?
ના, પહેલી ફેર આવ્યો હું.
પેલા તો આમ ગઈ તું ગીતો?
ગીતો થોડા ઓછા બહુ છું, થોડું ઓછું આવડે, શીખવા આવ્યો.
કેટલી ફી લીધી?
ગાવા તો કલાક થી આઈને બેઠા હે, ફી તો કોઈ આલી નહીં, ચારસો રૂપિયા લાલ્યા હે.
ચારસો? હા હા, શીખવા એટલો ચારસો.
પંદરસો રૂપિયા નીચે ફી કોઈને લેવાની નહીં.
પણ આમાં હગા હતા ને.
તમને ના ખબર પડે મોમા.
પણ અરે આમાં હગા હતા એટલે.
તમારે નહીં બોલવાનું હતા.
હેલો.
હાલો.
ચાલુ કરજે ભણાવી તું.
જો કરજે ચાલુ આવડે.
કઈ ના હવે તું.
લે ભાઈ સિંગર.
પહેલી સાહેબ. મારી આંખો
એ બંધ કરો, કારીગર. બંધ કરજો.
એ ચોથું આવી છે.
એ આ માઈક બંધ કર. પોતાજી ભાઈ તમે જતા રહ્યો આપણે તમે નહીં ચાલો.
એટલે મોમા કેમ પણ ચારસો રૂપિયા ફ્રી આલી, ચારસો રૂપિયા લેવાના છે.
આ ના ચાલે.
તમે યાર જતા વાહન તમે હું મુકેશભાઈ લાવતો નહીં સ્ટુડિયો પર.
પણ આરો હશે તાન જઈ જાય તાનો.
એ તો ભાઈ શીખવા આવ્યો ભાઈ એ રહ્યો.
ના ચાલે જ નહીં કોઈના કર. મને આરો કલાકાર ગમ ગમે ને બીજું કોઈને.
હા હા જાય ભાઈ.
તું ભાઈ જતો રે તા ના તું ના ચાલ્યો જતો રે.
થોડો ભાઈ બીજો આવો.
બીજો લાવો.
આ રહ્યો હતો ભાઈ, આ રહ્યો ભાઈ હતો, આ રહ્યો ભાઈ હતો.
મોમા તમે બધા ના બોલશો, પૈસા લઈએ આપણે અહીંયા જોડે.
એ તો પૈસા તો ઘણા આલવા વાળા બેઠા હોય.
ઊભો થા ને એ ધવલ ભાઈ.
અરે તો ભાઈ તમે ધવલભાઈ બારો ઠોકરો.
ઓવો ઠાકોર.
હા બોલે જો
હેલો,
પેલા ગીતો બીતો ગાવા જતા તમે?
ખેતરમાં ગાતો.
ખેતરમાં હતા. લે બરાબર.
પેલા તું તો ઇન્ટરવ્યુ નહીં લેતો, આ કંપની નહીં આપણી સ્ટુડિયો એને ગાવા દે ના રીતે.
એટલે મામા પૂછવું પડે, આ તો આપણો સ્ટુડિયો, બીજા સ્ટુડિયો.
ઓ શેઠ, ગાવા દો ને હવે ડાયરેક્ટ ચાલુ કરો.
ના કલાકાર
સાથી રે, ઓ સાથી રે, કદી આંખો થી અડધી ના મેલું તને હો, મારા હૈયા નહીં કે ઝુલાવું તને હો, સાથી રે, હો સાથી રે.
ના ના
શેઠ અવાજ તો સારો.
અવાજ હારો હ, માર્કેટમાં નહીં ચાલે આવ્યો.
પણ
ચલ,
ના ચાલે.
અવાજ તો જોરદાર લાગ્યો.
આનાથી ઉપર પણ કેટલા કલાકારો હોય તમને ખબર?
હવે તમારો સ્ટુડિયો, હા, હું તો નોકર હું, તમારે જેમ કરવું એમ કરો, પણ કલાકાર હારો.
મુકેશભાઈ
કેટલા નંબરે જો મુકેશભાઈ?
એક એક બીજું ગાન કરાવો છે. ગીત ગવરાવો ને હજુ
એક ગીત ગવડાવું પછી ટાઈમ મારી દીધી રજો ગવડાવી દે તમારે ગવડાવી.
ગઈ લ્યો.
ગાઓ ભાઈ.
ભજન કહું. હા, ભજન કહો. સેવા મારી
મોદી લેજો.
ભૂલી ગયો, ભૂલી ગયો આર્યો.
મારા માઈક પકડજે તું ભાઈ. ચોય ના તારી વાપર્યું તમે ક્યાં જતા રહ્યો? ફી લીધી મને?
ભાઈ લઈ લીધી ચારસો.
કેટલી લીધી? તમે ના કીધેલું તમે યાર સંબંધીમાં આવું ચાલો કરશો તો તમારે હું કઈ નોકરીથી કાઢી મૂકીશ. આ
એના ચારસો લીધા, હું હમણાં આઠસો લીધા હે.
એ આખો દાડી તમારા સંબંધી બધા આવી તો પછી અમારા સ્ટુડિયો ખોલીને બેઠા, અમારે શું કરવાનું કયો?
હવે લઈ લીધા હે.
મમા, આ ભાઈ તો એ તો પહેલી વાર આવે એટલે ચારસો જ લેવાના. હા, હવે આવ્યો ભાઈ તો આ બીજી ત્રીજી વખત આવ્યો.
આ બીજી વખત આયા.
એને બિહાર રાખો, વાના આપણે લાવો. મારા કલાકારને તમે લાવજો.
ના ના, પેલા આ લાઈનમાં આવ્યા તો મમા, પછી
તમે તો હળો
આઈ જજો, ગઈ લેજો.
આ ભાઈને શેરડી નાખો.
હજુ ભાઈ મોડું થાય યાર.
તમે યાર જો માણસો લાવો.
શેઠ આ કયા થેલા લાગો છો?
આ ભોણીએ મને માથું ચડાવી દીધું હો.
શું નામ તમારું?
સોહિલ.
સુરેશભાઈ ગોહિલો.
હમ
ના ના, ઠાકોર.
ગો
રો
હાલો. કાકા કાળી ગાડીઓમાં ફરીએ, રાજા છીએ રે અમે, રાજા જેમ જીવીએ, બાદશીએ ઊંચા આભલે રે ઉડીએ, નળે એને ધોળા દાડે ઉપાડી લઈએ.
બંધ કરજે. શું ગાય? અરે તમને કોઈ ખબર પડે? હું આમ આમ ખાલી ખાલી યાદ કરો યાર ભલાજી.
આમ તો શેઠ સારું હતું નતું આમ.
આ મામું મારું રહ્યું ને નકમું, કોઈ ખબર પડતી નહીં અને સ્ટુડિયો હું નહીં લાવતો.
હા,
આ તો આજ હંગાત થઈ ગયું,
આવું ને આવું કરશો તો તમારો સ્ટુડિયો બંધ કરાવશે. હું આવું ને આવું કરશી તો ગાવામાં ગાવામાં તો સારું ગય નકર.
બંધ જ કરાવશે. હું બંધ. આ સિંગરો તો હારા આવી નહીં.
અરે ભાઈ કાંઈ હું ખબર પડી તમને?
એ ગીત ફેર ગવડાવતો
કશું કરાવું નહીં વાળો તગડી મેલો ભાઈ.
જજો ભાઈ, બહાર જજો. શેઠ આ કયા થેલા લાગે ગમે તે હોય.
પછી આ કોમનું નહીં મારું મોમું. એ સાહેબ છોકરા
આપણે સુજલનો બોલાવો.
આવડું જાણી તા ના
અરે સુપરસ્ટાર
સંસ્કાર વાળું મોમા.
અને કશું આવડતું નહીં હોય. આ નવરો મેણીએ વેણી એવું લાગે છે.
એનો શું આપણો એનો કંઠ કેવો એનો આપણો તમને નહીં ગમે પણ મને ગમ્યો હોય.
મોમા એક એને શીખવાડતો, એક કડી ગઈ.
આ હીરો જોય પકડી લાયા તમે કચરામાંથી.
કોલસામાંથી હીરો બનાવવાનો હોય ને.
મોમા એક કડી ગઈ શીખવાડતો ને મારે.
કરી ગયો.
લે ના કાંઈ તો બે પણ પટલી મેરું તને.
રડુજે પગડ મોયા માપી, રડુજે પગડ.
એ ભણા બંધ કર. તું તો એકેય સ્ટુડિયો ના ચાલે, તને ગાતે જ નહીં આવડતું.
મામા હું ગઉં યાર,
હશે નહીં ગાય નહીં. આ આ તો કઈ તારી રીત થઈ ગાવાની?
તમે હોમાં બેઠા ને એટલે.
હું આવા બેઠા, હું આવા બેઠા તો શબ્દ મુઠામથી ના કાઢતો.
હા, તાના માર માર કરો.
બોલ્યા વગર બેસી ગયો ને, કાયા થેલા લાગે.
હા, લ્યો ગો.
કોને ગાવા દો? તું તાર ગભરાયા વગર તારા મનમાં જે આવે ગા. કોઈ ભૂલ પડશે તો હું બેઠો હું કોણા હમું ના જોતો,
અને આ મારે થોડુંક આમ રાખજો, અવાજ બહુ ખેંચે નકર.
મારા હમું નજર રાખ.
એ પોપટ જોડી રમે તો કોતરું
એક બીજું ગવડાવો.
શું અવાજ થવાનો, શું કંઠ થવાનો!
આ તો શેઠ રાજી થઈ ગયા, ગા કૂદવા વળગી પડ્યા હે.
આ ગાતો તો પેલા એક એ લઈને આયા મને.
પણ હું કચરામાંથી હીરો બનાવ્યો, કોલસામાંથી હીરો બનાવ્યો.
લઈ લે. એક એક ગીત ગવડાવો બીજું.
તારું પત્તું હું કાપી નાખ્યું. આને ગાય ગીત
એક ગીત ગવડાવો બીજું. મારા તોલે ના આવે, આ તો તમે હતા એટલે હું.
તારો કાકડા જેવો શું હતું બંધ.
હા, ગવડાવો.
બીજું કા ગીતાર.
પડી જા હો, બાકી હોય બેહી જાઓ તમે કૂદ કૂદ કર્યા વગર.
મામા,
હું મારી જિંદગીમાં પહેલી વાર ડાન્સ કર્યો. આ કલાકાર કેવું બોલો? તું માઇક બંધ કરજે. કોણ માઇક બંધ
તારા કેટલા ઉંમર થઈ છોકરા?
જબ્બર ગાઢ હો છોકરા.
મને માઇક બંધ કરો. કોને આપણે કાલથી સ્ટુડિયોમાં ગવરાવાનું ચાલુ કરો અને વાની કેસેટો બનાવવાનું ચાલુ કરો, બજારમાં વેચવાનું ચાલુ કરી દો.
હા, જરૂર મામા.
બજારમાં વેચવાના વાના ફેમસ કરી દો.
મુકેશભાઈ,
આપણી બે ચેનલમાં ઓને લાઈક કરીએ, શેર કરીએ.
હા, બરોબર.
કાકા, એક માતાજીનું ગયું.
એક ગા ગા.
હાલો
હાલો.
તારા કંઠમાં દમ છે હો ભાઈ. જીગરભાઈ પેલા ટેણી ગઈ ને, એવું જ ગઈ.
જીગરભાઈ, જીગરભાઈ વાળા હોમે બોલાવા છે.
એ દીબડી દીબડી કોણ બોલે, દીબડી શીખોતર મારે બેઠી મારા લે લાગનો, મારી દીવડી શીખોતર, મારી દીવડી શીખોતર. દીબડી દીબડી કોણ બોલે, દીબડી શીખોતર, દીબડી દીબડી કોણ બોલે, દીબડી શીખોતર, મારી દીબડી શીખોતર, દીબડી શીખોતર.
બોલ હો ભાઈ. હેલો, જોરદાર ગવાય.
જીવનમાં એ માઈક બંધ કર કી.
મામા એક ગઉં.
તાર તારો કાગડા જેવો સુધો તું માઈક. જિંદગીમાં જીવશે તો સુધી આ સુજલ ચોય પાછો નહીં પડે એવો એનો સુર, એનો એનો કંઠ છે. કાલથી મેં કીધું એ થઈ જાવ છો મુકેશભાઈ, કેસેટો બનાવવાનું ચાલુ કરો અને બજારમાં ફરતી કરી દો
હા, જરૂર.
અને ખુરશી બુરશી બદલાઈ દો.
હારું હળો.
આપણે હવે આ મોના લીધે આપણું નોમ બનવાનું હોય બજારમાં.
હારું હળો, ખુરશી બદલાઈ દેવી પડશે.
તમે ઓની પ્લાનિંગ ચાલુ જ રાખો.
લ્યો, હવે બધું વાળે કરવું પડશે.
તમે સ્ટુડિયો બુડિયો બધાય ના આવો, હું ભોણા.